અત્યારે ઉધ- ઉધના પોલીસ સ્ટેશન વિસ્તારમાં જે પટેલનગર અ, સોસાયટી છે એની આ બાજુમાં એક ઘરમાંથી ડેડ બોડી મળી આવી છે. આ બે ડેડ બોડી ઉપર સ્પષ્ટ બાહ્ય કોઈ એવા ઇન્જરીના નિશાન ન દેખાતા અત્યારે એને પોસ્ટમોર્ટમ માટે અમે મોકલી આપેલ છે. એ જે ડેડ બોડી છે એક વ્યક્તિ છે, પુરુષ છે, કે જે લગભગ ચોપન કે પંચાવન વર્ષના છે અને એ તેઓ અ, છેલ્લા ઘણા સમયથી ઘરે જ રહેતા હતા. એમને થોડોક હાર્ટનો પણ પ્રોબ્લેમ હતો એવી પ્રાથમિક માહિતી પોલીસને મળી છે. એમના પત્ની ઘરકામ અ, ચ- ઘરકામ કરી અને એમનું ઘરનું ગુજરાન ચલાવતા હતા. એમના પત્નીની પાસેથી પ્રાથમિક વિગતો અમે લીધેલી છે. સાંજના પોણા સાતની આસપાસ એમના પત્ની જ્યારે ઘરે આવ્યા ત્યારે એમની બોડી અ, ત્યાં ખાટલા ઉપર પડી રહેલ હતી અને આ પ્રકારની અવસ્થા મળતા એમણે અ, આસપાસના લોકોને જાણ કરી હતી અને પછી પોલીસને જાણ કરી હતી. પોલીસે તત્કાલ પહોંચી અને કાર્યવાહી શરૂ કરેલ છે. જે પણ વિગત સામે આવશે એ મુજબ અમે આગળની કાર્યવાહી કરીશું. આ ઉપરાંત આસપાસ અમે સીસીટીવીની અન્ય વિગતો પણ ચેક કરી રહ્યા છીએ કે જેથી કંઈ પણ કોઈ હિલચાલ મળે તો એના ઉપર અમે કાર્યવાહી કરી શકીએ.